નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Banaskantha એલસીબી પોલીસે Palanpur તાલુકાના ચંડીસર નજીકથી વિદેશી દારૂ ભરેલ ટ્રક ઝડપી લઈ તેમાંથી વિદેશી દારૂની બોટલો નંગ 12,872 કિંમત રૂપિયા 52,55,606નો દારૂ સાથે એક શખ્સની અટકાયત કરવામાં આવી છે. Banaskantha એલસીબી પીઆઈ એવી દેસાઈના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ એસબી રાજગોર સ્ટાફના માણસો સાથે ગઢ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી હકીકતના આધારે નાકાબંધી કરી હતી. તે સમયે ચંડીસર ખાતે Deesa Palanpur highway petrol pump સામે એક ટ્રેક્ટરને રોકાવી તપાસ કરતા ટ્રક ચાલકે ખોટી નંબર પ્લેટ લગાવી ગેરકાયદેસર વગર પાસ પરમિટનો ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલો નંગ 12,876 કિંમત રૂપિયા 52,55,604 મળી આવ્યો હતો. જેથી પોલીસે ચાલક સાંગારા મુળારામ જાટ, કડવાસરા, રહેઠાણ જાટોકી બસ્તી, પોસ્ટ ગરડિયા, તાલુકો રામસર, જિલ્લો બાડમેરને ઝડપી લઈ તેની પાસેથી મોબાઈલ નંગ 2 કિંમત રૂપિયા 10,000, ટ્રક કિંમત રૂપિયા 20 લાખ, પાવડરના કટ્ટા સહિત અગત્યના કાગળો મળીને કુલ રૂપિયા 72,65,604ના મુદ્દામાલ સાથે ઝડપી લેવામાં આવ્યો હતો. તેમાં પકડાયેલા દારૂનો જથ્થો ભરાવનાર વિક્રમસિંહ, રહેઠાણ હિસાર, હરિયાણા, દારૂ ભરેલ ટ્રક આપનાર વિક્રમસિંહનો માણસ તથા રાજકોટ ખાતે દારૂનો જથ્થો મંગાવનાર શખ્સે એકબીજાના મેળાપીપણાથી ગેરકાયદેસર વગર પાસ પરમિટનો પંજાબ રાજ્યની વિદેશી દારૂનો જથ્થો પ્રતિબંધિત ગુજરાત રાજ્યમાં ઘુસાડવાનું ષડયંત્ર રચવામાં આવતા તમામ વિરુદ્ધ ગઢ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.